આ કોઈ મીડિયાએ સતત વિભાજન વિભાજન ચલાવ્યું છે આ કોઈ વિભાજન નથી આ નવા જિલ્લાના નિર્માણનું કામ થયું છે અને નવા જિલ્લાના નિર્માણનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે

અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંડા જિલ્લાને એ જ પ્રમાણે નું એક નવા જિલ્લાની પણ ભેટ આપી છે એટલા જિલ્લાના વિભાજન નહીં મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન વિભાજના વિભાજન નથી આ નવ નિર્માણ છે માના પેટમાંથી કોઈ બાળકનું જન્મ થાય કે માંમાંથી વિભાજન નથી થતું એ નવા બાળકનું જન્મ થયો છે તો આપણે પણ जरा વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદય નું પણ નિર્માણ થયું છે જે છે ભારત માલા પ્રમાણે બની રહ્યું એક દિલ્હી સુધીનો તો જે એક્સપ્રેસ હાઈવે ભારતમાલા છે તૈયાર થઈ ગયો છે આવનારા સમયમાં નવો રોડ જે બની રહ્યો છે ખાસ કરીને થરાદ ગાંધીનગર માટેનો એ પણ પ્રધાનમંત્રી મોદી સાહેબની સરકારે મંજૂરી આપી દીધી છે આ સરહદી વિસ્તાર નો અનેક વિકાસના કામો અહીંયા થશે હું આજે તો આથી જ વાત કરવાની હતી ફરી આગળ બાકીનું કઈ વાત હશે તો પણ